હાલ ભૂરા, હું જઉં બહાર.
કામ થઈ ગયું?
કમ્પ્લેટ.
કચરા પોતા વાસણ complete?
Complete complete, zero zero.
કાંઈ બેહો.
ના, માર થાય મૂળ, હું જઉં.
કીધું ને બેહો એમ.
શું હે?
માં વાર્તા કેવી લે.
શું હે વાર્તા, બોલ.
માં બેનપણીએ કીધી વાર્તા.
શું?
એક સુખી પતિ હતો.
ક્યારે?
હતો.
હા, પણ ક્યારે? ટાઈમ, તારીખ, વિડીયો, કઈ સબૂત હે? ઈસવીસન સાલ કઈ હે સબૂત?
પણ તમે મારી વાત તો સાંભળો પેલા.
હા, પણ ક્યારે હતો? હું એમ કહું, સુખી પતિ ક્યારે હતો?
પેલા સાંભળશો તમે?
ના, સુખી હતો જ નહીં કોઈ પતિ.
એક વાર કીધું ને એમાં માની જવાનું.
ના, હું હું માનું જ નહીં.
હતો સુખી હતો. બીજી વાર ન કેવું પડે.
હું માનું જ નહીં, સબૂત વગર કોઈ દી ન માનું. સુખી કોઈ દી પતિ હોય જ નહીં ને.
બીજી વાર ન કેવું પડે, કીધું ને.
મેં કીધું ને એક વાર કે ઈ સુખી પતિ કોઈ હોય જ નહીં, એટલે પતિજી વાત. સબૂત છે કઈ તારા આગળ? ના ના, મારી વાત ન કરતો, હું બીજાની વાત કરું. હું તો સુખી છું, ઈ તને ખબર જ છે.
મને ખબર, તમે મારી જ વાત કરો.
ના ના, હું બીજાની જ વાત કરું. હું હું તો સુખી છું, તને ખબર જ છે.
તમને તમને મેં કઈ વાતની ખોટ રહી?
કઈ વાત નહીં. નહીં, તું મને એકના પલકાર ઉપર બેહારે.
કાકા, સરકારી નોકરીવાળાને કાકા તમે કેટલું માનો છો?
હા, બહુ, મેં તો બહુ માનું એમને.
એમ?
જો હું તને એક વાર્તા કહું.
હા.
એકવાર એક માણસ છે ને મરીને નર્કમાં ગયો.
અચ્છા.
ત્યાં આમ ફરતો હતો કે કયા નર્કમાં જવું એમ, એટલે કોઈ ફોરેનના નર્કમાં કેવું હોય એમ.
ફોરેનનું નર્ક?
હા, એવું જોવા નીકળેલો. તો અમેરિકાના નર્કમાં જોયું.
અચ્છા.
તો અમેરિકાના નર્કમાં એવું પૂછ્યું કે અહીંયા શું શું થાય?
હા.
તો પેલા કીધું કે જો અહીંયા પહેલા કે ઇલેક્ટ્રિક ખુરશીમાં બેસાડીને એક કલાક સુધી તમને કરંટ આપવામાં આવશે, પછી એક ખિલ્લા લાગેલી પથારી હોય ને એમાં સુવડાવી દેવામાં આવશે, અને પછી એક મોટો આમ દૈત્ય માણસ તમારી જખમી પીઠ પર પચાસ વાર હન્ટર મારશે.
અહં. અચ્છા. અરે બાપરે.
ત્યાં ગભરાયો તો આ થોડો આગળ ગયો. એવું ફરતા ફરતા જોયું ને તો ઇન્ડિયા વાળું નર્ક આવ્યું.
હા.
એની બહાર તો લાઈન લાગેલી લા.
હે?
તો આને એવું થયું કે સો ટકા ઇન્ડિયામાં કંઈક સજા ઓછી હશે એમ, તો જ આટલી લાઈન હોય ને યાર.
હા, બરાબર.
ત્યાં જઈને પૂછ્યું કે અહીંયા શું છે આટલી લાંબી લાઈન છે?
હા.
તો ઇન્ડિયાના નર્કમાં એવું જ કીધું કે ભાઈ જો, પહેલા તમને ઇલેક્ટ્રિક ખુરશી પર બેસાડીને એક કલાક સુધી કરંટ આપવામાં આવશે, પછી એક ખિલ્લા લાગેલી પથારી પર સુવાડવામાં આવશે, અને પછી એક દૈત્ય માણસ તમારી જખમી પીઠ પર પચાસ વાર હન્ટર મારશે.
હા, આ તો સેમ જ થયું ને.
તો પેલાને પણ એ જ થયું કે આ તો બધે આવું છે યાર, તો પછી આટલી લાંબી લાઈન કેમ લાગી છે?
હા.
પછી પેલાએ કીધું કે અહીંયા ઇલેક્ટ્રિક ખુરશી તો છે પણ ઇલેક્ટ્રિસિટી નથી યાર.
શું?
ખિલ્લાવાળી પથારીમાંથી કોઈક ખિલ્લા જ ચોરી ગયું છે.